નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર પી.સી.બી. ની ટીમ દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત કન્ટેનરમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વડોદરા શહેર હાઈવે પરથી પસાર થતા કુલ કિંમત રૂપિયા 23,55,980નો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન રાકેશ રામફલ ધાણક અને ધર્મેન્દ્ર રામપાલ શર્મા, આ બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે વોન્ટેડ આરોપીઓ તરીકે દારૂનો જથ્થો મોકલનાર સુરેશ શ્રીરામ શર્મા અને દારૂનો જથ્થો મંગાવનાર નડિયાદનો અજાણ્યો ઇસમ, જેઓની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.